તબીબો મુદ્દે મોટો ખુલાસો થયો છે. મુખ્ય સૂત્રધાર રસેશ ગુજરાતીની BEMS કોલેજ પર પહોંચી ZEE 24 કલાકની ટીમ. રસેશ ગુજરાતી કોલેજ પણ ખંડેર ઘરમાં ચલાવતો હતો. કોઈને જાણ ન થાય તેવી રીતે કોલેજ ચલાવતો હતો રસેશ ગુજરાતી. 75,000માં બીએમએસનું સર્ટી આપતો હતો. રસેશ ગુજરાતી આ કોલેજથી આખું સ્કેમ ચલાવતો હતો. રસેશ ગુજરાતીએ લોકોના સ્વાસ્થ્ય સાથે ખૂબ જ ચેડા કર્યા છે. પાંડેસરા પોલીસે ગઈકાલે જ રસેશ ગુજરાતી સહિતના બોગસ તબીબોની ધરપકડ કરી છે.
Zee 24 કલાકના અહેવાલ બાદ Surat પાંડેસરા પોલીસ દ્વારા બોગસ તબીબો ઉપર તવાઈ હાથ ધરી હતી અને 10 જેટલા બોગસ તબીબોને અટકાયત કરવામાં આવી હતી. જ્યારે તેમની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી ત્યારે તેઓએ જણાવ્યું હતું કે doctor રસેશ ગુજરાતી નામનો જે શખ્સ છે તે આ બોગસ જે સર્ટી છે તે રૂપિયા 75,000માં આપતો હોવાનું સામે આવ્યું હતું, જેને કારણે પાંડેસરા પોલીસે doctor રસેશની પણ ધરપકડ કરવામાં આવી હતી. doctor રસેશના જે ટ્રસ્ટ સંચાલિત જે કોલેજ છે તે કોલેજ ખાતે Zee 24 કલાકની ટીમ આવી પહોંચી છે. આપ જોઈ શકો છો, ગોવિંદ પ્રભા આરોગ્ય સંકુલ નામનું જે ટ્રસ્ટ છે તે ટ્રસ્ટ સંચાલિત અહીં કોલેજ ચલાવવામાં આવતી હતી. ખાસ કરીને આ જે બીએમએસની જે સર્ટી છે તે 3 વર્ષનો કોર્સ હોય છે, પરંતુ રૂપિયા 75,000 આપો અને ખાસ કરીને 2 દિવસની અંદર આ જે સર્ટી છે તે સર્ટી લઈ જાઓ તે રીતનું આખે આખું સ્કેમ ચલાવવામાં આવતું હતું. આ સ્કેમ આખે આખા જે Gujarat રાજ્ય છે તે Gujarat રાજ્યમાં ચલાવવામાં આવતું હતું. ગોપીપુરા ખાતે આ રીતે ટ્રસ્ટ સંચાલિત જે કોલેજ છે તેમાં તે લોકોને અભ્યાસ પણ કરાવતો હતો, અભ્યાસલક્ષી જે કોર્સ છે તે કોર્સ પણ ચલાવતો હતો. પરંતુ આપ જોઈ શકો છો, રૂપિયા 75,000માં ક્યાંક ને ક્યાંક લોકોના સ્વાસ્થ્ય સાથે ચીડા કરવાનો આખે આખો સ્કેમ ચલાવવામાં આવતો હતો. આ સ્કેમમાં અમદાવાદનો જે બીકે રાવ છે તે પણ સામેલ હતો. જે ફરજી જે ડિગ્રી છે તે ડિગ્રી આપવાનું કામ પણ આ બીકે રાઉત કરતો હતો. પોલીસે અત્યાર સુધી 13 જેટલા જે આરોપીઓ છે તેની ધરપકડ કરી છે. મહત્વની વાત છે કે બીકે રાઉત અને જે રસેશ ગુજરાતી છે તે મુખ્ય આરોપી છે. ખાસ કરીને 1 વર્ષ સુધી આ જે સર્ટી હોય છે તે સર્ટી વેલિડિટી હોય છે, પરંતુ ત્યારબાદ આ જે સર્ટી છે તેનું રિન્યુઅલ કરાવવાનું હોય છે, જેનો ખર્ચ 1500થી લઈને 5000 સુધી વસૂલવામાં પણ આવતો હતો. અને મહત્વની વાત છે કે જો કોઈ બોગસ તબીબ આ રૂપિયા આપવાનું ના પાડે તો તેને ધાક ધમકી આપવામાં આવતી હતી, તેની પાસે ખંડણી માંગવામાં આવતી હતી, જેને ધ્યાનમાં રાખીને પાંડેસરા પોલીસ દ્વારા મુખ્ય સૂત્રધાર સહિત 3 વિરુદ્ધ ખંડણી અને ધાક ધમકીનો પણ ગુનો નોંધવામાં આવ્યો છે.
ખરેખર આ જે કામગીરી છે તે જિલ્લા આરોગ્ય વિભાગની છે, પરંતુ ક્યાંક ને ક્યાંક Surat પોલીસ દ્વારા આ જે કાર્યવાહી કરવામાં આવી છે, લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે, કારણ કે આ જે સ્કેમ છે તે સ્કેમ આખે આખા Gujarat રાજ્યમાં ફેલાયેલું છે. 1200 જે બોગસ જે તબીબો છે તેને BEMSની જે ડિગ્રી છે તે આપી દેવામાં આવી છે અને ખાસ કરીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. આગામી સમયમાં જો તમામ ડેટા એનાલિસિસ કરવામાં આવશે તો આંકડો પણ વધી શકે તેવી પૂરેપૂરી શક્યતા અહીં જોવા મળી રહી છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે Chetan Patel, Zee Media, Surat.
Bogus તબીબ રસેશ ગુજરાતીનો વધુ એક લેટર વાયરલ થયો છે. રસેશ ગુજરાતીની doctor સેલ કોંગ્રેસના ચેરમેન તરીકે નિમણૂક કરાઈ હોવાનો પત્ર વાયરલ થયો છે. વર્ષ 2019માં doctor સેલના ચેરમેન હેમાંગ વસાવડાની સહીવાળો લેટર વાયરલ થયો. રસેશ ગુજરાતી સુરતમાંથી બોગસ ડોક્ટરો તૈયાર કરતો હતો.
2024માં આ કાંડ ખુલ્યું છે. Bogus doctor તો શબ્દ થોડો મને એમ છે કે ઓછો છે. બોગસ ડોક્ટરોની ફેક્ટરી ચલાવતા હતા એ વાત સાચી છે. તપાસમાં એવું ખુલે છે કે 2002થી એ આવી પ્રવૃત્તિ કરતા હતા. જ્યારે અમે 2019માં એની નિમણૂક કરી ત્યારે એની સામે કોઈ ક્રિમિનલ એપ્લિકેશન, કોઈ એફઆઈઆર, ગુનાહિત બાબતનો રેકોર્ડ સરકાર, પોલીસ કે આરોગ્ય ખાતામાં નહોતો. 2024માં આ પ્રકરણ પકડાણું. મારે એટલું જ પૂછવું છે કે ગૃહમંત્રી હર્ષભાઈ પાટીલ, હર્ષભાઈ સંઘવી અને કેન્દ્રીય મિનિસ્ટર પાટીલ સાહેબના વિસ્તારમાં જ આ બનાવ 22 વર્ષ લગી ચાલતો રહ્યો, તો ગૃહ ખાતું ક્યાં હતું, આરોગ્ય ખાતું ક્યાં હતું, પોલીસ ખાતું શું કરતી હતી કે સરકાર શું કરતી હતી?
હવે વાત કરીશું એક એવા વિકાસની જે વિનાશના એંધાણ આપી રહ્યો છે.